બાકીના જાનવરો પણ પાછા આવી ગયા. તેમણે પણ બરબાદ થઈ ગયેલું ખેતર જોયું. સારસે તેમને બધું કહી બતાવ્યું.
આ તો ગજરાજોએ સારું નથી કર્યું. સારસ, જો અમે હોત ને તો તેમને સારી સજા આપત.
સજા આપવાથી કશું નહીં થાય. ખેતરની જવાબદારી મારી છે. હું ફરીથી બીજ વાવીશ.
તેનું આ સાહસ જોઈને બધા જાનવરો હેરાન થઈ ગયા. પછીની સવારે સારસ સૌથી પહેલાં મિંકુના દર પાસે ગયો. ત્યાં તેણે જોયું કે બીજ સારી માત્રામાં પડેલા છે. સૌથી પહેલાં તો તેણે ખેતરની સફાઈ કરી, પછી પોતાની ચાંચ અને તૂટેલી પાંખ વડે ખેતરમાં બીજ વાવવા લાગ્યો. બધા જાનવરો પોતાના કામમાં લાગ્યા રહેતા અને સારસે બે દિવસ સુધી બીજ વાવવાનું કામ કર્યું. તેણે બધા બીજ વાવી દીધા. હવે તેણે શાંતિનો શ્વાસ લીધો અને ત્યાં જ આરામ કરવા બેસી ગયો.